લોકસભાની ચૂંટણીમાં ફરજમાં રોકાયેલ 1700 ઉપરાંત કર્મચારીઓ માટે મોરવા હડફની સરકારી વિનયન કોલેજ ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. ચૂંટણી દરમિયાન ફરજ બજાવનાર કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત પંચમહાલ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ અલગ અલગ મતક્ષેત્રમાં ચૂંટણી દરમિયાન ફરજમાં રોકાયેલા presiding officer, assistant presiding officer તેમજ પોલીસ સહિતના 1700 ઉપરાંત કર્મચારીઓ મતદાન કરવાનું ચૂકી ન જાય, પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. આજરોજ પંચમહાલ જિલ્લાના મોરવા હડફમાં આવેલ સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ ખાતે ચૂંટણી દરમિયાન ફરજમાં રોકાયેલ કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. 6 જેટલી ટીમો દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવી રહ્યું છે, જેના માટે આજે પોલિંગ સ્ટાફના કર્મચારીઓની લાઇન લાગી હતી. તેઓએ મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. પોલિંગ સ્ટાફના પોસ્ટલ બેલેટ મતદાન બાદ તારીખ 1/5/2024ના રોજ ચૂંટણી કામગીરીમાં જોતરાયેલા 350 જેટલા પોલીસ સ્ટાફ માટે પણ પોસ્ટલ બેલેટથી મતદાન હાથ ધરાશે. સાથે સાથે 85 વર્ષથી વધુ ઉંમરના 44 સિનિયર સિટીઝન, 13 જેટલા દિવ્યાંગ મતદારો ઘર બેઠા મતદાન કરી શકે તે માટે પણ ચૂંટણી તંત્ર દ્વારા સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવી હતી. 4 જેટલી ટીમો દ્વારા 125 મોરવા હડફ વિધાનસભાના વિવિધ ગામોમાં સિનિયર સિટીઝનોના ઘરે ઘરે જઈ ઘર બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું હતું. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.